Mahisagar જિલ્લાનું આવતીકાલનું ભવિષ્ય એવા બાળકોના સ્વાસ્થ્ય સાથે આરોગ્ય વિભાગ દ્વારા ચેડા કરાયા હોવાનું બહાર આવ્યું છે. Mahisagar જિલ્લાની 1542 શાળામાં જેને અંદાજે 99,500 બાળકોનું એચબી હિમોગ્લોબિન ટેસ્ટની ખોટી એન્ટ્રીઓની વિગતો ઓનલાઈન દર્શાવી મોટો ભ્રષ્ટાચાર આદર્યો હોવાનું સામે આવ્યું છે. ત્યારે પીએચસીના કર્મચારીઓ શાળામાં ગયા વગર બાળકોની કોઈપણ પ્રકારની તપાસણી કર્યા સિવાય ખોટી માહિતી સરકારની વેબસાઇટ પર ખોટી એન્ટ્રી દર્શાવી કેટલું યોગ્ય કહી શકાય? આરોગ્ય વિભાગના ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા. ટેસ્ટ તો કરવામાં આવ્યા નથી, પરંતુ ટેસ્ટ કીટ સહિત ઓનલાઈન ખોટા આંકડા પાછળ આખરે કેટલું કૌભાંડ આદરવામાં આવ્યું છે તે ઉચ્ચ અધિકારીઓની તપાસ બાદ કરવામાં આવશે. 3.5 મહિનામાં 40થી 45 દિવસ સ્કૂલોમાં તો રજા, પરંતુ 1,00,077 બાળકો તપાસ્યા કેવી રીતે? 15મી સપ્ટેમ્બરથી 15મી ડિસેમ્બર 2023 સુધીમાં જિલ્લામાં 1,77,000ની આસપાસ બાળકોને તપાસવામાં આવ્યા છે.
Mahisagar જિલ્લાના બાળકોને અન્યાય થયો હોય આરોગ્ય વિભાગ દ્વારા, તેવી એક જાગૃત નાગરિક દ્વારા અમોને લેખિત ફરિયાદ મળેલી. સદર લેખિત ફરિયાદના અનુસંધાને અમોએ જિલ્લા આરોગ્ય અધિકારી મહીસાગરને પત્ર લખી અને અરજદારની અરજી સાથે સામેલ રાખી સદર અરજી સંદર્ભે તાત્કાલિક તપાસ કરી આ બાબત અંગે અહેવાલ મંગાવેલ છે. હકીકત શું બનાવ બની છે તપાસનો અહેવાલ બાદ જ સમગ્ર ઘટના પર પૂરો પ્રકાશ પાડી શકાય. એ તો આરોગ્ય બાબત વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. તપાસ અહેવાલ બાદ જ શું હકીકત બની છે, શું ઘટના બની છે, એ બધી જ બાબતની ખ્યાલ તપાસ અહેવાલ આવ્યા બાદ જ માલુમ પડી શકે. બાળ કલ્યાણ સમિતિ મહીસાગરે આરોગ્ય વિભાગ દ્વારા સદર બાબત ગંભીર હોય એ ગંભીરતાને ધ્યાને લઈ આ બાળકોની અન્યાય ન થાય તે માટે આરોગ્ય વિભાગ દ્વારા તાત્કાલિક પત્ર લખી અહેવાલ મંગાવ્યો છે. તપાસ કરીને અહેવાલ આવ્યા બાદ જો અહેવાલમાં કોઈ ગેરરીતિ થઈ હશે કે Mahisagar જિલ્લાના બાળકોને અન્યાય થયો તેવું માલુમ પડશે તો Mahisagar જિલ્લા બાળ સમિતિ આ બાબત અંગે આમાં દોષિત કર્મચારી અધિકારીઓ સામે યોગ્ય પગલાં ભરવા જે તે વિભાગને ભલામણ કરશે.
અન્ય રાજ્યના અન્ય જિલ્લાઓ કરતાં Mahisagar જિલ્લામાં કુપોષિત બાળકોનું પ્રમાણ વધુ છે. તો એવા કેવા કેટલા અન્ય રોગો છે કે જેમાં બાળકોની અંદર રોગચાળો છે છતાં તપાસ કરવામાં નથી આવી, અથવા તો કયા કયા પ્રકારના રોગો ચકાસણી દરમિયાન બહાર આવ્યા છે?
આ માહિતી આરોગ્ય વિભાગ દ્વારા પૂરતી અને સચોટ હોઈ શકે. આરોગ્ય વિભાગ દ્વારા અમે માહિતી માગી છે. આરોગ્ય વિભાગનો અહેવાલ આવ્યા બાદ જ આ વિશે વિસ્તૃત વાત કરી શકાય.